જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે અલ્ટો ગાડી જોઈ રહ્યા છો, Alto 800 VXI ગાડી વેચી દેવાની છે. મિત્રો, Alto 800 કન્ડિશનમાં સારી છે. Alto 800 વેચી દેવાની છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ખાલી 38,000 કિલોમીટર ચલાવેલી ગાડી, એ પણ જેન્યુન કિલોમીટર છે. ફૂલ જવાબદારી સાથે અલ્ટો વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વન ઓનર ગાડી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2021નું મોડલ, વન ઓનર, ફૂલ જવાબદારી સાથે maruti Suzuki Alto વેચવાની છે. તમારે જો અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે અલ્ટો ગાડી ખરીદવી છે, VXI plus version છે, કન્ડિશન સારી છે, 2021નું મોડલ, વન ઓનર, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. પ્યોર પેટ્રોલ એન્જિન કાર રહેશે. તમારે જો અલ્ટો કાર ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવી છે, કન્ડિશન સારી છે, પ્યોર પેટ્રોલ એન્જિન છે, ખાલી 38,000 કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુન કિલોમીટર રહે છે, ટાયર બધા નવા છે તેવું માલિક જણાવે છે. તમારે ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો અલ્ટો ગાડી તમને વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ ગાડી જોવા મળી રહેશે, જે 15 વલસાડ જિલ્લાનું જ રજિસ્ટ્રેશન રહેશે. Alto 800 VXI છે, વન ઓનર છે, વ્હાઇટ કલર છે, ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ રહેશે, થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ છે, ખાલી 38,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે, ટાયર બધા નવા છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની છે, કિંમત વિશે વાત કરી દઉં તો આલ્ટો ગાડીની કિંમત તમારે ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. માલિકને ફોન કરી તમે ગાડીની કિંમત જાણી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ચાચવેલી ગાડી રહેશે, પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9662480718 તે અલ્ટો ગાડીના માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. જો મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા છે અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો અને ગાડી પર લોન કરવાની હોય તો લોન પણ કરી આપવામાં આવશે. લોન ફેસિલિટી અવેલેબલ છે, કન્ડિશન સારી છે, વિડીયોમાં તમે જોઈ શકો છો. અને આ મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર વોટ્સએપ નંબર છે આ જાહેરાત માટેનો. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી વિગત નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે જાહેરાત કરી આપીશું.